બોરસદ તાલુકાના ચાર પોલીસ સ્ટેશનનો રૂપિયા સિત્યોતેર લાખના વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. શ્રી વિધિ ચૌધરી, પોલીસ મહાનિરીક્ષક, અમદાવાદ વિભાગ સાહેબ અને શ્રી જીજી જસાણી, પોલીસ અધિક્ષક, આણંદ સાહેબનાઓએ માર્ચથી ઓગસ્ટ બે હજાર પચીસમાં પકડાયેલ વિદેશી દારૂના મુદ્દામાલનો નાશ કરવા માર્ગદર્શન આપેલ, જે અન્વયે શ્રી પીજી ચોવટિયા, નાયબ પોલીસ અધિક્ષક, પેટલાદ વિભાગ સાહેબની સૂચના મુજબ બોરસદ તાલુકા, બોરસદ ટાઉન, બોરસદ રૂરલ, આંકલાવ અને ભાદરણ એમ ચાર પોલીસ સ્ટેશનના વિદેશી દારૂ નિકાલ અર્થના હુકમો મેળવી પ્રાંત અધિકારી શ્રી બોરસદ નાઓની અધ્યક્ષતામાં તારીખ છ અગિયાર બે હજાર પચીસની મંજૂરી મેળવવામાં આવેલ, જે અનુસંધાને આજરોજ બોરસદ તાલુકાના ચાર police station Borsad town, Borsad rural, Anklav, ભાદરણના માર્ચથી ઓગસ્ટ બે હજાર પચીસના વિદેશી દારૂ મુદ્દામાલ નાશ અર્થે શ્રી અમિત પટેલ, પ્રાંત અધિકારી શ્રી બોરસદ, શ્રી PG Chovatiya, DYSP Shri Petlad, Shri we are Patel, in charge નશાબંધી અને આબકારી અધિક્ષક શ્રી આણંદ તથા police inspector P B Jadav, D R Chaudhary, PJ Bantva, PN Gameti, Borsad town, Borsad rural, Anklav, ભાદરણની હાજરીમાં કુલ ચુમ્માળીસ ગુનામાં પકડાયેલ કુલ ઓગણત્રીસ હજાર બસો ઓગણત્રીસ બોટલ, અંદાજિત કિંમત રૂપિયા સિત્યોતેર લાખના મુદ્દામાલનો નાશ નિશ્રાયા ગામની સીમમાં કરવામાં આવેલ છે. જેમાં પ્રાંત ઓફિસ બોરસદના અધિકારી સ્ટાફ, પેટલાદ ડિવિઝન સ્ટાફ, ચાર પોલીસ સ્ટેશનના અધિકારી સ્ટાફ, બોરસદ યુએચસીના મેડિકલ ટીમ, બોરસદ ફાયર વિભાગની ટીમ કામગીરીમાં જોડાયેલ.